જોહાર બધાને. ઘેજ ગામે જે ક્રિકેટનું આયોજન કર્યું તે બદલ પહેલાં તો રાકેશભાઈ અને એમની સમગ્ર ટીમનો આભાર માનું કે યુવાનોને એક મંચ આપ્યો અને એક જૂથ એકબીજાને ઓળખવાનો મોકો પણ આવ્યો, કારણ કે ઘણી વખત એવું થાય છે કે આપણે આપણા ગામના યુવાનોને પણ નથી ઓળખતા હોતા. સરપંચશ્રી અને ગામના આગેવાનો હિરેનભાઈ, મુકેશભાઈ, રમેશભાઈ આવતા છે, રસ્તામાં જ છે, પરંતુ એમને કીધું કે અમારે પાસે બીજા પ્રોગ્રામમાં જવાનું છે એટલે અમે વહેલા જતા આવીએ. વધારે કંઈ કહેવાનું થતું નથી ઉદ્ઘાટનના પ્રસંગે, પરંતુ અહીંયા આવ્યો ત્યારે એવું થયું મને કે ઘણા સંઘર્ષ પછી તમે આ ગ્રાઉન્ડ પર ક્રિકેટ રમી રહ્યા છે, તો જૂનો ભેદભાવ ભૂલીને તમામ એકજૂથ થઈને ફરી આખું ગામ આપણું એક થાય એવી જ હું તો આશા રાખું, કારણ કે કોઈ કાયમી કોઈનો દુશ્મન હોતો નથી, પરંતુ કોઈક એવું પરિબળ ઊભું થાય પણ આપણે ભૂલીને બધાએ પાછું એકજૂથ થવું જોઈએ. સાથે અહીંયા યુવાનો મોટી સંખ્યામાં છે, તો હું એવું માનું છું કે આજે 10 ટીમ થઈ છે એટલે 110 જેવા છોકરાઓ આપણા ભેગા થયા, તો 110 છોકરાઓને એક ગ્રુપ બનાવો તમે કે તમારા ગામમાં કોઈ તકલીફ પડે, કોઈને દવાખાનામાં બ્લડની જરૂર પડે તો આપણા 110 જણામાંથી 5 છોકરાઓ તો એવા હોય જે આપી શકે, તો આપણે બીજી જગ્યાએ કોઈ જગ્યાએ શોધવા પણ નહીં જવું પડે એવું તો માનું છું. કારણ કે અમારું પણ એક ગ્રુપ છે જ્યાં અમારા ગ્રુપમાં અમે એક મેસેજ કરીએ એટલે કોઈને બી બ્લડની જરૂર હોય તો અમે પહોંચી જઈએ છીએ. એ જ અહીંયા યુવાનો તાકાત ઊભી કરો. સાથે દરેક ટીમના ખેલાડીને કોઈ હારતું નથી, કોઈ જીતતું પણ નથી, પરંતુ કોઈ એક જ ટીમ જીતે છે. ત્યારે હું એવું કહેવા માંગુ કે આપણા જે 11 ખેલાડી છે, ધારો કે એમ્પાયર કંઈ ખોટો નિર્ણય કરે તો આપણે 11 11 જણા તે એમ્પાયર પાસે પહોંચી જાય છે કે ભાઈ આ ખોટું છે, આ નહીં ચાલે. બસ એ જ રીતના સમાજમાં પણ કોઈ જગ્યાએ અન્યાય થાય તો આ 110 જણા ચોક્કસપણે હાજરી આપજો. એટલી વાત કરીને મારી વાત પૂરી કરું છું.
આજની ટ્રાઇબલ ટુર્નામેન્ટ યોજનાર ઘેજ ગામના આપણા રાકેશભાઈ અને એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન. અનેક સંઘર્ષો પછી આ ગ્રાઉન્ડનું સુખદ સમાધાન થયું છે અને સમાધાન કરવા માટે બંને પક્ષના પક્ષકારોએ જે પ્રયત્ન કર્યા અને સુખદ સમાધાન લાવ્યા એ બદલ ઘેજ ગામના સરપંચ અને એમની ટીમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપ્યું. મિત્રો, ક્રિકેટ એક એવી રમત છે કે આ રમત થકી બધા જ એકબીજાના પરિચયમાં આવે છે, જે નથી ઓળખતા એ પણ પરિચયમાં આવે છે અને ક્રિકેટ ટીમમાં જે એકતા અને સંગઠિતતા રાખીને જે મહેનત કરે છે એ ટીમ જીતે છે. એ જ પ્રમાણે દરેક ખેલાડીઓને ફરીથી હું ખૂબ ખૂબ અભિનંદન આપું. આજની આ ટ્રાઇબલ ટુર્નામેન્ટના નિમિત્તે મારે વધારે વાત કરવાની રહેતી નથી, કારણ કે આ એક રમત જગતનો આજે ઘેજ ગામમાં ઇતિહાસ થવા જઈ રહ્યો છે. એ બદલ સૌને શુભકામના પાઠવી મારી વાતને વિરમું છું.